મોરબી સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આજરોજ એક આત્મહત્યાના દુષ્પ્રણનો ગુનો દાખલ થયો છે જે કામે ફરિયાદી શ્રી મુકુંદભાઈ નટવરલાલ મકવાણા રહે લજાઈ નાઓએ પોતાની ધોરણસરની ફરિયાદ જાહેર કરેલ છે જે કામે હકીકત એવી છે કે મુકુંદભાઈના નાનાભાઈ ધ્રુવભાઈ નાવ જે પ્રાઇવેટ ડ્રાઇવિંગ કરતા હતા તેઓને ક્લાઉડ નાઇન્સ પા રામચોક ખાતે આવેલ છે ત્યાં કામ કરતી મરિયાબેન ઉર્ફે લાલ મોહનપુઈ સાથે પ્રેમ સંબંધ થયેલ હોય જેઓ આ પ્રેમ સંબંધમાં આ જે બેન છે એમની સાથે સિરામિક સિટી ખાતે ફ્લેટ ભાડે રાખી રહેતા હોય દરમિયાન આ જે મારિયા બેન છે તેઓ પોતાના વતનમાં જવાનું કંઈ ચાલ્યા ગયેલ અને અમદાવાદ ખાતે રહેતા હોવાનું આ કામના મરણ જનારા ધ્રુવભાઈને જાણ થતાં તેઓ અમદાવાદ ખાતે બેનને મળવા ગયેલ હોય ત્યાં મારિયા બેને તેમના સહ આરોપીઓ સાથે ભેગા મળી આ કામના જે મરણ જનાર છે તેમને ગોંધી રાખી માર મારી તેમની પાસે રૂપિયા પડાવી લઈ અને તેમને કાઢી મૂકેલ હોય જેથી આ કામના મરાજ લાગી આવેલ હોય તેઓએ સિરામિક સિટી ખાતે આવેલ પોતાના વડાના મકાનમાં આવી ગળે ફાંસો ખાઈ પોતે મૃત્યુ પામેલ હાલતમાં મળી આવેલ હોય જે કામે સૌપ્રથમ પ્રથમ નોંધના ગામે પીએમ વગેરે કાર્યવાહી કરાવી ફરિયાદની ફરિયાદના આધારે ગુનો દાખલ કરવામાં આવેલ છે જે કામે હાલ ત્રણ આરોપી વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે જેમાં મારિયાબેન ઉર્ફે લાલ મોહન મૂળ રહે મિઝોરમ લાલજીભાઈ ભરવાડ તથા વિશાલ બોરીચા આ ત્રણ વિરુદ્ધ ગુનો દાખલ થયેલ છે જેમાં હાલની તપાસ દરમિયાન મારિયાબેન નાઓને અટક કરી તેમના વિરુદ્ધ ધોરણસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે તેમના રિમાન્ડની ની હાથ ધરી અન્ય બે આરોપીને પકડવા તજવીજ જારીમાં છે